નમસ્તે મિત્રો, હું યોગિતા મહેતા. હું ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કુલની ભૂતપૂર્વ વિદ્યાર્થીની છું. હું કાવ્ય અને લેખનમાં આગળ વધવાના પ્રયાસો કરી રહી છું. મારી આ પ્રિય શાળા વિશે મારા મનના ભાવો આજે હું સ્વરચિત ગઝલ દ્વારા રજૂ કરવા માંગુ છું. ના કદી ભૂલી શકાતી આપણી શાળા સખી, ના કદી ભૂલી શકાતી આપણી શાળા સખી, આંખ સામે રે રચાતી આપણી શાળા સખી. જે કરેલા સાથમાં તોફાન સઘળા યાદ છે, જે કરેલા સાથમાં તોફાન સઘળા યાદ છે, મસ્તીમાં રંગાઈ જાતી આપણી શાળા સખી. જ્ઞાન વિદ્યાદાન સાથે લાગણી લૂંટાવતા, શિક્ષકોથી ઓળખાતી આપણી શાળા સખી. જે ભણી છું એ જ શબ્દો એ જ ભાષાથી રચી, એ ગઝલ થઈને ગવાતી આપણી શાળા સખી. ને ગણિત વિજ્ઞાન સાથે શાસ્ત્ર એ ભૂગોળના, જીવવું શીખવાડી જાતી આપણી શાળા સખી. અવનવા ક્ષેત્રો મહી ઝળક્યા ઘણાએ નામ છે, અવનવા ક્ષેત્રો મહી ઝળક્યા ઘણાએ નામ છે, ગર્વ લઈને મુસ્કુરાતી આપણી શાળા સખી. પાઠ એના અંતરે લઈને વસ્યા પરદેશકો, વિશ્વમાં ફેલાઈ જાતી આપણી શાળા સખી. ઉજવે અમૃત મહોત્સવ દિલ શુભેચ્છા અર્પતું, ઉજવે અમૃત મહોત્સવ દિલ શુભેચ્છા અર્પતું, બસ અમર પામે હયાતી આપણી શાળા સખી, બસ અમર પામે હયાતી આપણી શાળા સખી. અમારી પ્રિય શાળા, એના શિક્ષકો અને મારા મિત્રો હંમેશા મારા હૃદયમાં છે અને રહેશે. ફરી ફરી ખૂબ ખૂબ શુભેચ્છા. જય જિનેન્દ્ર.